adadiya pak એ પણ ગોળ વાળો પરફેક્ટ માપ સાથે રેસીપી શેર કરી છે. તમે ટ્રાય કરવા માટે રેસીપીને સેવ કરી રાખજો અને શેર પણ કરજો. સૌથી પહેલાં તો બાવળનો ગુંદર લીધો છે. મિક્સરમાં ક્રશ કરીને આ રીતનો પાવડર તૈયાર કરવાનો છે. તમે તળીને પણ ઉમેરી શકો છો, પણ આ ઇઝી રીત છે. કાજુ, બદામ અને પિસ્તાને મિક્સરમાં પલ્સ મોડ ઉપર ક્રશ કરી લેવાના છે. કડાઈમાં ઘી લેવાનું છે. મેં ટોટલ અઢીસો ગ્રામ ઘી લીધું છે. પહેલાં બસો ગ્રામ જેટલું ઉમેર્યું છે. હવે એમાં અડદનો કકરો લોટ લેવાનો છે. તમને કોઈપણ કરિયાણાની શોપ પર ઇઝીલી મળી જશે. ધીમા તાપે અડદના લોટને ઘીમાં સારી રીતે શેકવાનો છે. દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી મેં ફરીથી એડ કર્યું છે અને હવે કન્ટિન્યુઅસ ધીમા તાપે આ રીતે હલાવતા જઈને લોટને સરસ રીતે શેકી લેવાનો છે. આટલો લોટ શેકાતા બારથી પંદર મિનિટ જેટલો સમય લાગે છે. લોટ સરસ શેકાઈ ગયો છે. હવે ગુંદરનો પાવડર એડ કરી દેવાનો છે, તો ગુંદર પણ સાથે સાથે સરસ રીતે ફૂલી જશે. ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ગુંદર પણ એકદમ સરસ ફૂલી ગયો છે. હવે એમાં સૂકા કોપરાનું છીણ ઉમેરવાનું છે. બરાબર એકવાર મિક્સ કરી લઈશું. ડ્રાયફ્રૂટનો પાવડર, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, ઇલાયચી અને જાયફળનો પાવડર ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. મિશ્રણ ડ્રાય લાગે તો એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીને બરાબર મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી સમારેલો ગોળ ઉમેરવાનો છે. મિશ્રણ ગરમ હોવાથી ગોળ સારી રીતે મેલ્ટ થઈ જશે અને મિક્સ પણ થઈ જશે. ગોળ સારી રીતે મિક્સ થઈ જાય એટલે અડદિયાને એક પ્લેટમાં ઠારી દેવાનો છે. ઉપરથી બદામ અને પિસ્તાની કતરણ ભભરાવીશું અને પીસ કરી લઈશું. એકદમ ઠરી જાય એટલે એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરીને યુઝ કરીશું.